મમ આત્મનઃ સકલઃ સિદ્ધિ અર્થ.
પેલો અમારો હીરો બની ગયો છે, સૂટ બૂટ પહેન કે આયા કનૈયા હે બેન્ડ બજાને કો. હે બોલ ભાઈ.
આ ખાલી આનંદની વાત હતી, બાકી જેને જે
મેડમ થઈ ગયા છે રેડી. રેડી? ઓકે, ચાલો તમે. નારાયણ દેવની જય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlog માં. અને આજે છે તારીખ 15મી જુલાઈ ને 2024 ને સોમવાર. અને આજે આપણે રેડી થઈ ગયા છીએ ટ્રેડિશનલ કપડામાં અને આરવભાઈ પણ રેડી છે. હવે તમને એમ થતું હશે કે ટ્રેડિશનલ કપડાં પહેર્યા છે તો ઘરમાં કોઈ ફંક્શન છે? ઘરમાં કોઈ ફંક્શન નથી, પણ અમારી જે વાડી છે ઝાલાવાડી સહી સુથાર જ્ઞાતિની વાડી, એની અંદર લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે અને એમનો આજે પાટોત્સવ છે. એટલે દર વર્ષે અમારી આખી નાત અહીંયા પ્રસાદી લેવા માટે આવે છે અને આ નિમિત્તે છેલ્લા ઘણા સમયથી દર વર્ષે શોભાયાત્રા પણ નીકળે છે. તો તે શોભાયાત્રામાં અમને અવસર મળ્યો છે બેસવાનો, એટલે મમ્મી પપ્પાને અમે ફૂલ ફેમિલી બધા વારાફરતી બધા બેસવાના છે. શું કેવું આરવભાઈ? આજે આરવભાઈને આપણે એટલે તો સ્કૂલે પણ રજા રખાઈ છે. આરવભાઈ જોઈ લો, અમારો હીરો બની ગયો છે, સૂટ બૂટ પહેન કે આયા કનૈયા હે બેન્ડ બજાને કો. ઓકે, ચાલો vlog માં તમે બન્યા રહેજો, આજ તો મજા મજા આવવાની છે. સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ માસી. હાલો હવે અમે જઈ છીએ, બરાબર છે? મેડમ થઈ ગયા છે રેડી. રેડી? ઓકે, ચાલો તમે નીકળીએ. તો અમે પહોંચી ગયા હતા શ્રી ઝાલાવાડી સહી સુથાર દરજી જ્ઞાતિની વાડીની અંદર અને આ વાડી સુરેન્દ્રનગરની અંદર મલ્હાર ચોકમાં આવેલી છે અને શ્રી લક્ષ્મીનારાયણ દેવ અહીંયા બિરાજમાન છે.
કન્યા પૂજ્યા શ્રી લક્ષ્મીનારાયણ દેવ પાઠાત્મક નિમિત્તે પ્રથમ દીપદેવતા પૂજનમ, સૂર્યનારાયણ ભગવાન પૂજન, સિદ્ધિ બુદ્ધિ સહિત ગણપતિ પૂજન, શ્રી કલશ પૂજન, પુણ્યવાચન.
ના.
શ્રી ઝાલાવાડી સહી સુથાર જ્ઞાતિની અંદર શ્રી લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. તેમનો આજે 84મો પાટોત્સવ નિમિત્તે અહીંયા પૂજા અર્ચના તેમજ ઘણા સમયથી દર વર્ષે અહીંયા શ્રી લક્ષ્મીનારાયણ દેવની નગર યાત્રા એટલે કે શોભાયાત્રા પણ નીકળે છે. અને આ અનુરૂપે સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના પ્રમુખ પણ અહીંયા હાજરી આપી હતી. અને અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી લક્ષ્મીનારાયણ દેવના.
જયમ પશુતાંચ ચક્રે વાયવ્યમરણીય ગ્રામ્ય સતજય તસ્મા તસ્મા જાતા તમ જગ્નમ પરે એકે પ્રસન્ન પરભન્યજાગમકરતેન દેવા અયજાંત સાધ્યા રેખયઃ. ચોખા ચડાવો, એક ચમચી પાણીની ભરજો. રક્ષા થાય, આખું વર્ષ લક્ષ્મીનારાયણની કૃપા રહે એ માટે તમારું આખું નામ બોલજો. મહેશભાઈ નટવરલાલ સોલંકી. પછી તમારું નામ? હવે તમારું નામ? આરવ હરદીપભાઈ સોલંકી. બીજું કોણ છે ઘરના? હરદીપનું આખું નામ બોલો.
હરદીપ મહેશભાઈ સોલંકી.
હરદીપભાઈ મહેશભાઈ સોલંકીના પરિવાર આખા સહિત મહેશભાઈનો પરિવાર, જે નટવરભાઈનો પરિવાર છે, પિતૃ લાભતે મોક્ષ ફલ અર્થે શ્રી દેવયોગે સર્વ સ્વરૂપે લક્ષ્મીનારાયણ કૃપા અર્થે શોભાયાત્રા નગર યાત્રા અર્થે આખી જ્ઞાતિ મંડળ સહિત, આખા જ્ઞાતિજનો સહિત, બધા પરિવારો સહિત આજે શોભાયાત્રાના જે કંઈ ભાગ લેશે, મમ આત્મનઃ સકલઃ સિદ્ધિ અર્થે યજમાન સંકલ્પ. આ થાળીમાં મૂકી દો, બધાને ચાંદલા કરજો આ
નારાયણ દેવની જય.
શ્રી લક્ષ્મીનારાયણ દેવની શોભાયાત્રાની શરૂઆત થઈ ગઈ હતી. તો બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. અને અમને બહુ મોટું સૌભાગ્ય મળ્યું હતું કે આ શ્રી લક્ષ્મીનારાયણ દેવના પાટોત્સવ નિમિત્તે જે શોભાયાત્રા નીકળવાની હતી તેમાં અમારા ફેમિલીને આનો લાભ મળ્યો હતો. તો ચાલો શોભાયાત્રાની શરૂઆત કરીએ. સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉપપ્રમુખની હાજરીની અંદર આ શોભાયાત્રાની શરૂઆત થઈ હતી. શ્રી ઝાલાવાડી સઈ સુથાર જ્ઞાતિની અંદર બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવનો પાટોત્સવ અષાઢી નોમના દિવસે ઉજવાય છે. અને આ દિવસે જે શોભાયાત્રા છે તે સુરેન્દ્રનગરની દરજીની વાડીથી લઈ મલ્હાર ચોક, મલ્હાર ચોકથી પતરાવાડી, પતરાવાડી ચોકથી જવાહર ચોક, જવાહર ચોકથી દેરાસર ચોક, વિઠ્ઠલ પ્રેસ રોડ, વાડીલાલ ચોક, અપના બજારથી લઈને આખા નગરની અંદર આ શોભાયાત્રા નીકળે છે. અને આ દિવસે અષાઢી નોમના દિવસે બધા દરજી ભાઈઓ પોતાની દુકાનો અને પોતાના રોજગાર ધંધા સ્વૈચ્છિક બંધ પાડીને આ શોભાયાત્રામાં મોટી સંખ્યાની અંદર ભાઈઓ અને બહેનો અને નાના છોકરાઓ અને વડીલો બધા જોડાય છે.
પતરાવાડી ચોકથી આગળ હવે શોભાયાત્રા પહોંચી ગઈ હતી જવાહર ચોકમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર પાસે. અને ખાસ વાત તો એ છે કે શ્રી લક્ષ્મીનારાયણ દેવને વધાવવા માટે સ્વામિનારાયણ મંદિરના સંતો પણ અહીંયા આવ્યા હતા. તો બોલો જય સ્વામિનારાયણ અને લક્ષ્મીનારાયણ દેવની જય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શોભાયાત્રા અત્યારે પહોંચી ગઈ હતી સુરેન્દ્રનગરની મેન માર્કેટ અને મેન ચોક એવા જવાહર ચોકની અંદર. અને અહીંયા યુવા દરજી ગ્રુપ સુરેન્દ્રનગર ઝાલાવાડી સહી સુતર જ્ઞાતિ જવાહર રોડ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ દ્વારા સુંદર મજાના બધા માટે જેટલા લોકો પણ આ શોભાયાત્રામાં જોડાના હોય તેમના માટે દરજી યુવા ગ્રુપ જવાહર રોડ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ સુરેન્દ્રનગર દ્વારા બધાને આઈસ્ક્રીમની સેવાનો લાભ આપ્યો હતો. તો બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય અને જય ઝાલાવાડી. ધીમે ધીમે શોભાયાત્રા અત્યારે પહોંચી ગઈ હતી વિઠ્ઠલ પ્રેસ રોડ સુરેન્દ્રનગરની અંદર. અને બધા ભક્તો અહીંયા હોશે હોશે શ્રી લક્ષ્મીનારાયણ દેવના પાટોત્સવ નિમિત્તે બધા નાચીને આનંદ માણી રહ્યા છે. ફરીથી ધીમે ધીમે આગળ વધતા અહીંયા ચાની સેવા શ્રી લક્ષ્મીનારાયણ દેવ ભગવાનની શોભાયાત્રા નિમિત્તે વાઘેલા પરિવાર દ્વારા અહીંયા સુંદર મજાની ચાની સેવાનું પણ આયોજન કર્યું હતું. અને બધા ભક્તો હોશે ને હોશે આ શોભાયાત્રાની અંદર મન મૂકીને નાચી રહ્યા હતા.
રે નો ર ના ર ના ના.
ધીમે ધીમે શોભાયાત્રા હવે પહોંચી ગઈ હતી સુરેન્દ્રનગરની અંદર અપના બજારમાં. પણ બધાનો હોશ અને જોશ એટલો જ હતો, બધા ભક્તો એકદમ આનંદથી ગરબા શ્રી લક્ષ્મીનારાયણ દેવના પાટોત્સવ નિમિત્તે ગાઈ રહ્યા હતા. મોટા તો બધા નાચી જ રહ્યા હતા, પણ આ નાની છોકરી પણ એકદમ મન મૂકીને આ શોભાયાત્રાની અંદર નાચી રહી હતી. અને ધીમે ધીમે શોભાયાત્રા અત્યારે પહોંચી ગઈ હતી શ્રી બાલા હનુમાન રોડ ઉપર. અને અહીંયા શ્રી બાપા સીતારામ શારદા સોઈંગ મશીન દ્વારા રાજુભાઈ કપુરિયા દ્વારા બધાને ઠંડા પીણાની પણ સેવા કરેલી હતી અને તેમને પણ શ્રી લક્ષ્મીનારાયણ દેવના વધામણા કર્યા હતા. તો બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય. ફાઇનલી શોભાયાત્રા આખા નગરમાં ફરીને ફરીથી પહોંચી ગઈ હતી શ્રી ઝાલાવાડી સહી સુથાર જ્ઞાતિની વાડીમાં. અને છેલ્લે પણ બધા મન મૂકીને આ લક્ષ્મીનારાયણ દેવના પાટોત્સવની શોભાયાત્રાની અંદર બધા નાચી રહ્યા હતા. તો ચાલો ફાઇનલી પહોંચી ગયા હતા આપણે શ્રી ઝાલાવાડી સહી સુથાર જ્ઞાતિની વાડીની અંદર. અનુમાને 3 કલાક સુધી આ શોભાયાત્રા આખા નગરમાં ફરીને ફરીથી વાડીએ આવી ગઈ હતી અને બધા ભક્તોનો ઉમંગ હજી એટલો ને એટલો જ હતો. પછી છેલ્લે સુરેન્દ્રનગરના લોકગાયક એવા ભાવિનભાઈ સોલંકી આપણને એક સરસ મજાનું ગીત સંભળાવ્યું હતું.
જોને રમતા ભમતા તારા છોરડા હનમારી કોક દી ઘા નીકળી જાય, હે મારી જનની એની પાછળ જાય, હરે રે એની ખબરો લેવામાં ખોડિયા.
પછી આપણે પહોંચી ગયા હતા શ્રી અષાઢી નોમ એટલે કે લક્ષ્મીનારાયણ દેવ પાટોત્સવ નિમિત્તે પ્રસાદી લેવા માટે. અને પ્રસાદમાં હતા લાડવા, પછી ફુલવડી, ચટણી, પૂરી, વાલનું શાક, બટેકાનું શાક, દાળ અને ભાત. બધા ભક્તો આ પ્રસાદનો લાભ લઈ રહ્યા હતા. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને વાયગા છે બપોરના 1:45. કેવા થાકી ગયા આરવભાઈ?
બહુ જ થાકી.
બહુ જ થાકી ગયા, પણ મજા એટલી આવી અને એટલી બધે બધા નાયચા અને આખો સમાજ જ્યારે ભેગો થતો હોય અને એમાં લક્ષ્મીનારાયણ દેવનો પાટોત્સવ હોય એટલે એનો આનંદ એક અનેરો જ હોય છે. તો ચાલો, બહુ જ થાકી ગયા છે, મળીએ થોડીક વારમાં. હે બોલ ભાઈ.
આ એક ખાલી આનંદની વાત હતી, બાકી જેને જે કરવું હોય કરે.
ભાઈ, અત્યારે ઘણા ટાઈમ પછી અમારે કોન્સેપ્ટ હાલતો હતો કોમેડીનો, મારો, ભોલભાઈનો અને મનનનો. શેર બજારના ટોપિક ઉપર એક કોમેડી રીલ્સ બનાવી છે અને એ અપલોડ થવાની છે અને એ જોવાનું ભૂલતા નહીં. આજ અથવા તો કાલે અપલોડ થઈ જશે આપણી બીજી ચેનલ હરદીપ સોલંકીમાં, જેમાં ભોલભાઈનું ખરેખર બહુ સરસ એમને નવું બાઇક છોડાવ્યું છે અને લાખોપતિ થઈ ગયા છે. શું કહેવું મનનભાઈ?
થઈ ગયા, થઈ ગયા છે.
આની વાસ્તવિકતા શું છે?
એ તો વિડીયો તમને જોવા મળશે, અચૂક જોવાનું ભૂલતા નહીં.
Okay, stay tuned. Finally સુરેન્દ્રનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અસહ્ય બપોરા પછી થોડી ઘણી ઠંડક થઈ ગઈ છે. વાગ્યા છે અત્યારે બપોરના 5માં 5 કમ છે અને એટમોસ્ફિયર થઈ ગયું છે ગજબનું. બધે વરસાદ છે, અમદાવાદ, આણંદ, અને હવે ફાઇનલી સુરેન્દ્રનગરમાં પણ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. જોવી હવે દર વખતની જેમ રોડ પલાળીને વયો જાય છે કે લાંબો વરસાદ આવે છે. Let's wait. ભાઈ, જમાવટ પડી ગઈ છે વરસાદની. ફાઇનલી સુપર વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. આ જોઈ લો, ટપો ટપ. શું કેવું મનનભાઈ, હે કેવો વરસાદ?
જોરદાર વરસાદ છે. સુરેન્દ્રનગર જનતાને આતુરતાનો અંત આવ્યો છે.
આ હા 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 ભાઈ, બાયણું બંધ કરવું પડે એવું છે.
હવે બાયણું બંધ કરેલું છે.
આ અંદર વરસાદ આવી ગયો છે. બંધ કરો, બંધ કરો. સુપર વરસાદ. વાગ્યા છે 7:30 અને વહેલા ઘરે પહોંચી ગયા છે, કારણ કે આજે કન્ટિન્યુ છેલ્લા 1.5-2 કલાકથી વરસાદ ચાલુ છે અને જેવો ધીમો થયો એટલે તરત જ પહોંચી ગયા. એટલા બધા પાણી ભરાઈ ગયા હતા. શું છે આજે જમવામાં?
ડુંગળી બટેકાનું શાક, ખીચડી.
ઓકે, અને દૂધ આવી ગયું છે. ઓકે, તો આજ તો ભાઈ જમાવટ છે, ડુંગળી બટેકાનું શાક અને ખીચડી. બોલો, શું તળાઈ રહ્યું છે?
ભૂંગળા.
ભૂંગળા તળાઈ રહ્યા છે અને મામી ભાખરી બનાવે છે. મામી કાઠિયાવાડી ભાખરી એટલે રિઝનેબલ રેટ છે ને ભાખરીના.
કાઠિયાવાડી ભાખરી.
ઓકે, જો આ ભાખરી બની રહી છે અહીંયા, લોટ બાંધી નાખ્યો છે. હોલસેલમાં ભાખરી બનવાની છે બધા આટું. ચાલો, બધું બની જાય પછી જમવા બેસી જઈએ. હા હા, ભૂંગળાના બહુ ગરમ થઈ ગયા ભૂંગળા. નહીં, ભૂંગળાનો સ્વભાવ ગરમ નથી, પણ આ તેલનો સ્વભાવના હિસાબે ભૂંગળા તળી જાય છે.
છે 7:45 અને મારા આરવભાઈ જો આ થાકી ગયા છે. સવારે વહેલો ઉઠ્યો હતો અને વરઘોડામાં કન્ટિન્યુ હતો, એટલે જો કેટલો થાકેલો છે, સૂઈ ગયો છે. વરસાદ પડ્યો માસી આજે?
જોરદાર સરસ પડ્યો.
સરસ પડ્યો ને? ઠંડક થઈ ગઈ ને આજે?
ઠંડક તો ઠીક, હવે
રાગે રાગે હે, પણ હારો પડ્યો, હાવ નહોતો એના કરતા.
હાવ નહોતો આવતો એટલે હારો.
અને બા જો માળા કરે છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ગયા છે સવારના 8:15 અને આરવભાઈ ઉઠી ગયા છે. આરવભાઈ, good morning.
Good morning.
કેમ સ્કૂલે ન ગયો આજે?
બહુ જ થાકી ગયો હતો.
બહુ થાકી ગયો તો મૂકી જાઓ હજી સ્કૂલે? હે, કેટલા પીરિયડ પૂરા થઈ ગયા હશે તારા?
એક.
એક જ પીરિયડ? તો ચલો મૂકી જાઓ, બ્રશ બ્રશ કરો, યુનિફોર્મ પહેર લો. હો માદીકો, ચલો. આરવભાઈ સાથે આપણે અત્યારે જોરદાર પ્રેન્ક કર્યો છે. એને એમ થઈ ગયું છે કે ઉઠો એટલે સવારના 8 વાગ્યા છે, પણ વાગ્યા છે રાતના 8:20. મને કે પપ્પા હું સ્કૂલે કેમ ન ગયો, મને કોઈ ઉઠાડ્યો નહીં. હજી એને એમ જ છે કે સવારના 8 વાગ્યા છે. ચલો આરવ, જવાનું નથી સ્કૂલે? હે, ચલ, હોમવર્ક કરને કોક બાકી છે? હા તો ચલો ઉભા થા ફટાફટ, હાલ બ્રશ કર લે ફટાફટ. ચલ ચલ ચલ, બધા જાય છે જો. ચલ ચલ, આવો આવતર.
રાત થઈ છે.
હે?
બાર રાત છે.
બાર રાત નથી તો અંધારું છે, સવારના જ 8 છે. હે?
રાતના 8 છે.
<laughs> આરવ એવું સમજ્યો કે સવારના 8 વાગ્યા. મને કે કેમ મને ઉઠાડ્યો નહીં, સ્કૂલે જવાનું હતું. <laughs> હશે તારે ઉઠાડ્યો હે અને હુડાઈ દીધો હે પાછો. આરવભાઈ બહાર નીકળ્યા પછી એને ખબર પડી ગઈ કે ભાઈ રાતના 8 વાગ્યા છે, સવારના 8 નથી વાગ્યા. સાચું ને? હે?
1 hour later.
વાગ્યા છે અત્યારે 11:40 અને ફાઇનલી આપણે અત્યારે વ્લોગને એન્ડ કરીએ છીએ. બધા મહેમાન આવ્યા હતા, પાછી બહુ મજા કરી આજે. વાંકાનેરથી માસા માસીની આવ્યા હતા અને જોરાનગરથી મામા મામી ને બેનને બધા આવ્યા હતા અને ખૂબ આનંદ કર્યો. મમ્મી ને બધા માસીએ બધી જૂની જૂની વાતો યાદ કરીને બહુ હસ્યા. આજ તો બહુ મજા આવી, 1.5-2 કલાક સુધીની વાતું ચીતું ચાલી. તો ચાલો આજના vlog ને આપણે અહીં જ એન્ડ કરીએ છીએ. આશા રાખીએ કે આજનો vlog તમને ગમ્યો હશે. હવે મને એ ખબર નથી કે આજનો vlog કેટલો મોટો થયો હશે કે બે પાર્ટમાં આવશે, કંઈ ખબર નથી. પણ તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.